સુપ્રીમ કોર્ટના આદેશ બાદ રેલવે વિભાગ દ્વારા હાલમાં રેલવેને અડીને આવેલ ઝૂંપડપટ્ટીઓનું ડિમોલિશન હાથ ધરાયું છે. જોકે હાલમાં કોરોનાના વધતા કહેર સાથે ઠંડીમાં પણ વધી રહી હોય, જેથી માનવતાના ધોરણે ઝૂંપડાવાસીઓને રાહત આપવાની માંગ સાથે સુરત શહેર ઝૂંપડપટ્ટી બચાવ સંઘર્ષ સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. સુરત શહેર ઝૂંપડપટ્ટી બચાવ સંઘર્ષ સમિતિ સુરત દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જણાવાયું હતું કે હાલમાં ફરી કોરોનાની મહામારી શરૂ થઈ ગઈ છે, સાથે કડકડાતી ઠંડી પણ પડી રહી હોય, જેથી માનવતાના ધોરણે સુરત ઉત્તરાયણ રેલવે ટ્રેકને ગરીબ ઝૂંપડાવાસીઓને રાહત આપવાની માંગ કરી હતી. સુપ્રીમ કોર્ટ સુધી લડત આપ્યા બાદ રેલવેને જમીન આપવાનો સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો હોય, જેને લઈ રેલવે વિભાગ દ્વારા હાલ ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ રહી છે, ત્યારે માનવતાના ધોરણે રાહત આપવાની માંગ ઉઠવા પામી છે.
મોતીલાલ સાલુંકે. અમે આ જે રેલવે ઝોપડપટ્ટીમાં જે વિકાસના નામે જે ડિમોલિશન થાય છે એ બાબતમાં અમે આજે જે હાલમાં જે દિવસે ને દિવસે જે વકરી રહેલો કોરોના મહામારી આવી રહી છે એના માટે એ લોકો વિકાસના નામે રેલવે ઝૂંપડા તોડી રહ્યા છે અને આ ઝૂંપડાઓ તોડી રહ્યા છે જે આજની તારીખમાં પંદરસો જેટલો પરિવાર ફૂટપાથ પર આવી ગયો છે. એક તરફ લોકોને ભાડાના મકાન મળતા નથી, ત્યારે વિકાસના નામે જે સત્તાધારીઓ છે પહેલાં આ લોકોએ આ ડિમોલિશન કરતાં પહેલાં આ પરિવાર કાં જશે, કેવી રીતે શિફ્ટિંગ થશે એને વિચાર કરવો જોઈએ. આજે ત્રીજી લહેર એવી ફાટી નીકળી છે કે જો સમય આવશે સુરત શહેર બી ટૂંક સમયમાં આઠ નવના ગાળામાં રાત્રિના કર્ફ્યુ ઊભું થઈ જશે. જ્યારે દિવસમાં લોકો કામ ધંધા કરતા હોય, માંડ માંડ રોજીરોટી મળતી હોય છે, એવા એવા પરિવારોને આજે ગુજરાત સરકાર અને સ્થાનિક જે રેલવે પ્રશાસન દ્વારા જે રોકટોક ડિમોલિશન કરવામાં આવી રહ્યો છે એ માટે અમે માનવતાની એક લહેર સરકારમાં જાગે અને આ જે અસરગ્રસ્ત લોકો પરિવારો છે એ લોકોને આશરો મળી રહે એના માટે અમે આજે આવેદનપત્ર આપ્યું છે. અને ખાસ કરીને સરકારશ્રીને અમે નમ્ર વિનંતી છે, સાહેબ, આપણે બધી જ જગ્યા નિર્જીવ વસ્તુ માટે અમે ઘણા કરોડો રૂપિયાના અમે પ્રોજેક્ટ ઊભા કર્યા છે. આ જીવતા માનવ છે સાહેબ, માનવતાની દયા વખરી આ પરિવાર ઉપર દયા કરશો.
રેલવે ઝૂંપડપટ્ટીના ઝૂંપડાવાસીઓને રાહત આપવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપી કેન્દ્રીય રેલવે રાજ્યમંત્રી દર્શના જરદોશ, સુરત રેલવેના આરએમઓને પણ રજૂઆત કરવામાં આવી હતી. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.